આજે ખાનગી ફાયરિંગ થતા ફફડાટ ફેલાયો હતો. ચાર માસ પહેલા પિતરાઈ બહેનની છેડતી કરનાર યુવાને બુલેટ ઉપર ઓફિસ જઈ રહેલા યુવતીના ભાઈ ઉપર છાણી રોડ ઉપર પ્રકૃતિ રિસોર્ટ પાસે ફાયરિંગ કર્યું હતું, જેમાં યુવતીના ભાઈને જમણા પગની સાથળમાં ગોળી વાગી હતી, જેને નિઝામપુરા ખાતે આવેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા અતેન્દ્રસિંહ પાલની ઓફિસ છાણી રોડ ઉપર આવેલી છે. અતેન્દ્રસિંહ પાલ નિત્યક્રમ મુજબ સવારે ઘરેથી પોતાની બુલેટ ઉપર ઓફિસ જવા માટે નીકળ્યો હતો, પરંતુ તે ઓફિસ પહોંચે તે પહેલા તેની ઓફિસના કોમ્પ્લેક્સ નજીક જ મોટરસાયકલ ઉપર આવેલા બે અજાણ્યા યુવાનોએ ઝઘડો કર્યો હતો. તે સમયે જસબીર સિંહ નામનો યુવાન સાથે મોટરસાયકલ લઈને પાછળથી ધસી આવ્યો હતો અને બે અજાણ્યા યુવાન સાથે તૂતુ મેમે કરી રહેલા અતેન્દ્રસિંહ પાલના જમણા પગમાં એક રાઉન્ડ ફાયરિંગ કરી ફરાર થઈ ગયો હતો. અતેન્દ્રસિંહના પગમાં ગોળી વાગતાની સાથે તે નીચે પડી ગયો હતો અને બૂમાબૂમ કરી હતી. આ ઘટના સમયે તેના બે મિત્રો અને કાકા તરત જ મદદે દોડી આવ્યા હતા અને તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. આ ઘટનાની જાણ છાણી પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક વિગતો મેળવી હુમલો કરનારની શોધખોળ શરૂ કરી હતી. મહત્વનું છે કે બે માસ પહેલા પણ તેમણે ફાયરિંગ કરીને મોતને ઘાટ ઉતારી દેવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો.